અરે ઠંડી બરાબર લાગે હે.
આ ઠંડી તો લાગે ને ભાઈ.
હા ભાઈ, હા,
શું કરશું શું
ઠંડી આવી તો પછી લાગે ને, ના લાગે?
સીઝન છે ઠંડીની, તો ઠંડી લાગવાની ને.
તા પછી
અને દેતા દેતા કઈક તાપણી કરવા જેવી લાગે
હા
હા, લાગે તો હે.
લાગે જ ને, ઠંડી તો લાગવાની ને.
હે.
ઠંડી તો લાગે જ છે.
હા પછી
ઠંડી હાડી ઠંડી થોડીક બહુ થઈ ગઈ.
બહુ લાગે.
ભાઈ, કઈ જશો?
એટલે ભાઈ આ બાજુ જઈએ છીએ અમે.
આ બાજુ થઈ ગયું
રસ્તો બહુ ખરાબ હે, રાતના 12 વાગ્યા.
એવું.
એવું બધું અમે નહીં માનતા ભાઈ.
ભાઈ, તમારી ઈચ્છા તો કીધું, ખબર હે મને એટલે.
ભાઈ, એ બધાથી અમે બીતા નહીં.
એટલે એ બધાથી અમે નહીં.
સારું તો જો આવતા, બીતા નહીં તો
અમે પીતા જ નહીં.
હા
એ બધું આપણામાં આવતું નહીં.
સારું જો આવતા.
હા હા.
હા, તો તમારા માટે મેં કીધું.
હા.
હા
અલે પેલા ભાઈ કે પેલા બરોબર હે.
હા ભાઈ, આપણે એવું બધાથી બીતા જ નહીં.
એવું તો પણ આ બધું માનવું પડે
આપણને આવતું નહીં એવું બધું.
એવું છે.
એટલે ભાઈ એવું બધું ના હોય, એવું બધું માનીએ આપણે તો પછી આ દુનિયાથી કેમ જીવે?
અલે
આ શું લખેલું છે?
આ તો ગોધરા હે લે.
લે ટોપા ગોધરા નહીં, ખતરા લખેલું હે, દેખાતું નહીં?
ખતરા લખેલું છે.
ખતરા.
અરે
પેલો ભાઈ કહેતેલો ખબર હે ને?
હા,
હા, એ વાત સાચી તો નહીં હોય ને?
સાચી જ હોય એ.
સાચી હોય, પણ આપણે હવે એ બધાથી બીતા નહીં.
અમે તો માનતા તો હે નહીં ભાઈ.
હા, તમે નહીં માનતા પણ
હવે
શું કરશે?
શું કરશું? અહીંયા આગળ તો આપણે દેતા હરગાઈ દઈએ.
ચાલો ને તાપણું હરગાઈએ,
તાપવું તો પડશે ને.
તાપવું તો અમે આપણે પડશે જ ને.
ઠંડી વધારે લાગી રહી.
ઠંડી અમે વધારે લાગે છે.
હવ, તાપવું તો પડશે ને.
ચાલો ને હરગાઈએ,
અહીંયા આગળ આપણે તાપણું હરગાઈ દઈએ.
ચાલો હરગાઈએ,
ચાલો ને.
હવ હેડો,
ચાલો હરગાઈએ.
અલ્યા ભાઈ, અહીંયા આગળ છે જ લાકડો, તો આપણે આગળ તાપણી કરી દઈએ
તો અહીંયા જ કરી દઈએ ને.
હા જ
ને.
ચાલો ને અહીંયા જ હરગાવું.
કરી દઈએ ને તા હેડો.
અહીં જ હરગાઈ દઈએ, ચાલો ને.
અહીંયા હરગાઈએ. આ થોડુંક લે લો.
આજે ઠંડી થોડીક.
ઠંડી વધારે લાગે છે.
ઠંડી વધારે લાગે ને.
હા, અલ્યા ભાઈ, શું તું દાફેરો મારો હું?
ડાફેરો નહીં મારતો લ્યા, જોવું
બેસ ને ભાઈ નીચે,
બેસ ને ભાઈ, બેસ.
હા
બહુ ઠંડી લાગે, તાપી લઈએ પછી
લાગે.
હા,
નીકળીએ.
હમણાં થોડું સારું લાગે, આમ શેક લાગે ને તો.
હવે થોડીક એવું
ઠંડી ઉડી.
ઠંડી લાગે.
ઠંડી ઉડી. એટલે આ ભાઈ, આ તો ડાફેરા મારે હે, પણ નહીં આવે એમ.
ભાઈ, હું ના આપે?
ના બી.
અહીં તો કશું હે નહીં, કિશન.
કઈ નહીં લા, શું છે?
અલ્યા, કશું હતું પણ મારા ભાઈ.
ના હોય લા, હોય જ ના ને.
અહીં તો કશું હતું નહીં.
તને બધા બધા એમ છે.
અલ્યા મારા ભાઈ, હું સાચું કહું.
લે ભાઈ, દેખાયું ને?
ના ના, હોય જ ના, ના હોય તો અહીં કેમ ના હોય?
અમન ચમ ના દેખાયું? તને દેખાયું?
અલ્યા મારા ભાઈ, તારી પાછળ જ બી કશું હતું, બેઠેલું હતું તારી પાછળ.
તો અહીંથી ગાયબ થોડી જઈએ અચાનક, અહીં ના હોય તો.
તા પછી
અલ્યા હવે અલ્યા મારા ભાઈ, આટલો તો મારા ઉપર વિશ્વાસ કરો.
ના કરીએ ને, કઈથી કરીએ વિશ્વાસ?
ના ભાઈ, આ બધું કઈ જોયા વગર થોડી ના કરીએ.
કઈથી કરીએ કે
અલ્યા
આ કઈ હોય જ ના લા.
તમે પેલા વિશ્વાસ નહીં કર્યા તો પછી અમે શું કરીએ પેલા?
આ બધું કઈ હોય જ ના, આપણે માનતા જ નહીં.
અલ્યા મારા ભાઈ,
લા ભૂરા, હાચકમાં છે લા.
અલ્યા મારા ભાઈ, આ તો
આ ભૂત થઈ ગયું લાગે, લાગે છે.
તમે નતા મોનતા, તમે નતા મોનતા.
પેલા ભાઈ કહેતા સાચી વાત છે.
ચાલો, ના ના ના.
અલ્યા ભાઈ, તે તો પીવડાવે હે.
તો મેં તમને કીધું હતું ને, તો મારી વાત ના માનતા. મેં કીધું જાઓ.
અલ્યા, મન ખબર હતી, મન ખબર હતી. આ પણ આ બે જણા નતા મોનતા ને.
અલ્યા
મને ખબર હતી મારે થયેલું હોય એટલે મેં તમને કીધું તું. તો તમે કે અમે કોઈથી નહીં બીતા.
અલ્યા
તમે કીધું જાઓ.
મને ખબર હતી, મને ખબર હતી
અલા અમે ભાઈ, અમે
અલ્યા અમે
આ બે જણા નતા મોનતા.
જોયા વગર સાચું માનતા નતા લા એવું બધું.
જોયું ને પણ તમે.
ના ભાઈ, તમારી હવે અમે મોનીએ છીએ કે ના હે તેમ.
હા,
હા, યાર, તે મેં મને થયેલું છે એટલા માટે મેં તમને કીધું તું.
અલ્યા
આઠ તમે બીગા ને,
કેવું ભાઈ, તમને તો અમે ઓળખીએ હે.
હા, તમે તો ઓળખું, તમે તો
બીગા ને તમે.
મારા કલેજા.
ઓળખી લીધા બરાબર.
જો ભાઈ લોગ, આ તમે વિડીયો દેખો છો, આ દેખો, આ ભાઈ કીધું એ સાચું કીધું. આ અમને જવા ના પાડેલી પણ એ ગયા. એટલે મતલબ કે અમની વાત એવી કે હચકમાં પણ આવું બની શકે છે.
હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
गाइस,
હા ભાઈ.
चलो गाइस, मिलते हैं दूसरे वीडियो में।
જવા.
बस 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 बस।